જય શ્રી કૃષ્ણ, જય ભોલે. જાલનાથી હું સૂરીલી નયના ઠક્કર એક શિવકથાનો પ્રસંગ કહું છું. કહેવાય છે કે વસંત ઋતુ એટલે પ્રેમની ઋતુ. વસંત ઋતુમાં કેટલાય પ્રેમના ફાગ ખીલે છે, કેમ કે વસંત પંચમીના દિવસે તો ખાસ કેટલાય યુગલોના લગ્ન પ્રસંગ હોય છે અને તેમના જીવનમાં પ્રેમનો વસંત વહે છે અને પછી જીવનભર હોળીના રંગોના જેમ એકબીજાના રંગે રંગાય છે. અને હા, જોવાની વાત તો એ છે કે દેવોના દેવ મહાદેવે પણ પોતાના લગ્ન માટે શિવરાત્રિનો દિવસ પસંદ કર્યો છે અને તે પણ વસંત ઋતુમાં જ છે. પ્રેમકથા તમારી કે મારી શું હોઈ શકે? પ્રેમકથા તો શિવ પાર્વતીની જાણવા જેવી છે. હજારો વર્ષોની તપસ્યા કરી હતી પાર્વતીએ શિવજીને પતિ રૂપે પામવા માટે. એક વખત શિવ પાર્વતી કૈલાસ પર્વત પર વાતો કરતા બેઠા હતા. દેવીએ જોયું કે ત્યાંથી ઘણા દેવો પસાર થઈ રહ્યા હતા. પાર્વતીજીએ પૂછ્યું કે બધા ક્યાં જાય છે? દેવો કહે, તમને ખબર નથી, દક્ષ રાજાએ બહુ મોટા યજ્ઞનું આયોજન કર્યું છે અને અમે બધા ત્યાં આમંત્રિત છીએ અને ત્યાં જઈ રહ્યા છીએ. પાર્વતીએ આ જાણ્યું પિતાના ઘેર પ્રસંગ છે, ત્યાં જવા ઉતાવળા થવા માંડ્યા. બધા દેવોને આમંત્રિત કર્યા હતા, પણ શિવજીને આમંત્રણ ન હતું. તેથી શિવજીએ પાર્વતીને ના પાડી, પણ છતાં દેવી ન માન્યા અને પતિની આજ્ઞા લઈ પિતાના ઘેર ગયા. ત્યાં દક્ષ રાજાએ દીકરીની અવગણના કરી અને ત્યાં માતા પણ સંકોચ કરતા હતા. દેવી માતાને ભેટી પડ્યા. પછી યજ્ઞની બધી તૈયારી થઈ ગઈ હતી, પણ દેવીએ ત્યાં શિવજીનું સ્થાન ન જોતા પિતાને તેનું કારણ પૂછ્યું તો દક્ષ રાજાએ શિવજી પ્રત્યે પોતાની નારાજી બતાડી, દીકરીનું પણ અપમાન કર્યું. તેથી સતી ખૂબ ક્રોધે ભરાયા અને પતિની ઈચ્છા વિરુદ્ધ આવવા માટે ખૂબ પસ્તાવો થયો અને ક્રોધાવેશમાં પતિના ચરણોનું ધ્યાન કરી યોગાગ્નિથી ભસ્મ થઈ ગયા. આમ પતિના પ્રેમનું સર્વોચ્ચ ઉદાહરણ બીજું શું હોઈ શકે? જય ભોલે.